જી, આપનું નામ?
અનીસ સિદ્દીક રાજે.
તો શું કિસ્સો હતો, અમારી ન્યૂઝને જણાવશો?
અમે મારા ગામ આમોદથી કોસંબા ખાવા માટે આવ્યા હતા, તો રસ્તામાં અમે લારી પર શોરમો ખાધો અને પછી ત્યાંથી નીકળતા હતા. રસ્તામાં મારો મિત્ર સાજિદ આરફને મેં બૂમ પાડી સાજિદભાઈ કરીને, તો સાજિદભાઈ મને હાથ કર્યો. પછી અમે થોડાક આગળ આવ્યા ને ત્યાં ટર્નિંગ પર એ ભાઈ અમને ગાડીની ઓવરટેક મારી ને કહે કે ભાઈ, તું એ કેમ મને બૂમ પાડી? તો અમે કીધું, ભાઈ, મેં તમને બૂમ નથી પાડી, મેં મારા મિત્ર સાજિદ આરફને બૂમ પાડી છે. તો કે તું મને ઓળખે છે? હું કોસંબાનો ડોન છું. હું ભાઈ, મેં શું કરું, તું ડોન છે તો? તો મને ઠાઠો પકડીને ગાડીમાંથી નીચે ખેંચી કાઢ્યો ને મારવા લાગ્યો. ને એમાં પછી અમે એક ધક્કમ ધુક્કી થઈ, તો એના એક મિત્રને એને બૂમ પાડી કે ભાઈ, ડીકી ખોલ. તો ડીકી ખોલીને બીજા એક મિત્રએ મને ધાર્યું માર્યું માથામાં.
તો કોણ કોણ હતા એ?
એ બે જણા હતા.
શું નામ છે?
જાવીદ નામ છે એકનું ને બીજાનું નામ અહમદ છે.